કી જય.
કુંથુનાથ દાદાની 17મી સાલ ધ્વજારોહણ મહોત્સવ આવતા વર્ષે મહાસુદ અગિયારસના દિવસે કોણ પરિવાર ધજા ચડાવશે એનો અત્યારે ચડાવો ચાલુ થાય છે. કુંથુનાથ દાદાની 17મી સાલગીરા, 17મી ધજારોહણનો ચડાવો 11, 21, 31, 41, 45, 54,000 રૂપિયા.
વાહ રે વાહ, 54,000 રૂપિયા.
54,000 રૂપિયા.
61, 61,000, 61,000 રૂપિયા.
61,000 રૂપિયા.
65,000 રૂપિયા. 65, 65, 71, 71,000, 71,000,
71,000 રૂપિયા. 1,08,000 રૂપિયા.
1,08,000 રૂપિયા.
8,000 રૂપિયા. 1,11,000 રૂપિયા.
1 15,
1,15,000 રૂપિયા.
1 18,
1,18,000 રૂપિયા.
1,18,000 રૂપિયા.
1,18,000 રૂપિયા. 1,25,000 રૂપિયા.
હમણાં છે ને ગામે ગામ દીકરીયાનો આવે છે, લગભગ ગામોમાં અત્યારે ચાલુ થઈ ગયું. હા, લાકડિયા એ ત્યાં હું હતો ત્યાં જ હતો. હા, વાંઢિયા.
25,000 રૂપિયા.
1,25,000 રૂપિયા. 1,25,000 રૂપિયા. રૂપિયા છે, મણ નથી, ગુણાકાર કરવા નથી, ડાયરેક્ટ હિસાબ.
1.25.
1,25,000, 1,25,000 રૂપિયા.
1,31,000 રૂપિયા.
1 31, 1 31, 1 35,
1,35,000 રૂપિયા.
1 36,
આ
1 44, 1 44, 1 44, 1 51, 1,51,000, 1,51,000 રૂપિયા.
1.44.
આ વાવણીની વેળા છે, વાવી લો ભાઈ વાવી લો, રંગમાં રંગ જમાવી લો, બોલી કો આગે બઢાવી દો, વાવણીની વેળા છે, વાવી લો ભાઈ વાવી. 1 51. પાડોશીના
લાખો રૂપિયાનું દાન કરે છે, કોઈ પણ જાતનું અભિમાન નહીં. દાન કરવા પછી પણ એકદમ સાદી જિંદગી, અને તેમ છતાં પણ કોઈ પણ ક્ષેત્ર હોય, દેરાસરનું ક્ષેત્ર હોય, ઉપાશ્રયનું ક્ષેત્ર હોય, હમણાં અમારે એક વિહારધામ બનાવવાનું છે તો એમાં પણ પોતાનું અમૂલ્ય યોગદાન આપવાના છે. હા, એમને ઉપાશ્રયનો સાધુ સાધી માટે વૈયાવચનો આ બધું લાભ લેવાના છે. એટલે આવા પુણ્યશાળીઓના પગલાં પડે ને તો પણ આખી ધરતી ઉજાવન થઈ જાય અને લોકોની ભાવના વધે.
બીજું
શાંત.
એવો આવતા વર્ષે એવો માહોલ અમારે કરવો છે, કેમ કે અમારા ગામની દીકરીઓ હાથીરામભાઈ એક વર્ષથી એટલી બધી મહેનતો કરે છે. અમને ખબર નથી કે અમારા ગામની દીકરીઓ 45, 50, 55 છે, પણ જે દીકરીઓ એક મળી, એક સાથે મળી અને ફંડ ફાળો કરેલો છે, એમની ભાવના છે કે આવતા વર્ષે અમને લાભ લેવો છે. સાચી બહુ મહેનત કરી દીકરીઓએ, જે પણ બી સંભાળે છે એના માટે ખૂબ ખૂબ અનુમોદના. એમની જે દીકરીઓ છે, જે પણ બી સંભાળે છે એની ખૂબ ખૂબ અનુમોદના. અને આવતા વર્ષનો લાભ એમની ભાવના થઈ છે તો એમને લાભ મળે.
1,51,000 રૂપિયા.
કુંથુનાથ દાદાની
1,51,000 રૂપિયા.
2083ની ધજા 1,51,000 રૂપિયા, 1,51,000 રૂપિયા અને 1,51,000 પ્લસ સાધારણમાં 15,000 રૂપિયા જે પણ બી પરિવાર લાભ લેશે. આ 15,000 રૂપિયા જે પણ બી પરિવાર લે, જેટલામાં આવે એટલામાં, કદાચ 25,000માં આવે તો એને પ્લસ 15,000 આપવાના.
1,51,000 રૂપિયા. 1,51,000 રૂપિયા.
1,51,000 રૂપિયા એક વાર, 1,51,000 રૂપિયા બે વાર, 1,51,000 રૂપિયા અઢી વાર. એ તો આ બાજુ બોલે છે. 1,51,000 રૂપિયા અઢી વાર, 1,51,000 રૂપિયા 2.75 વાર, 1,51,000 રૂપિયા ત્રણ વાર.
બોલો કંથનાથ ભગવાન કી જય. મારા વાલા, મારા વાલા, મારા વાલા, મારા હૈયામાં સૌ કોઈ બોલે જય જય શ્રી, જય જય શ્રી, જય જય શ્રી.
સહી ગામની બરાબર, અમારા સહી ગામની લાડકી દીકરીઓ પરિવારે આ લીધેલ છે. ખૂબ ખૂબ અનુમોદના, અનુમોદના, અનુમોદના,
અનુમોદના.
જય જય શ્રી
કુંથુનાથ, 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 કુંથુનાથ.
જય જય શ્રી જય જય શ્રી જય જય શ્રી
બોલો કુંથુનાથ કી જય. ગયા વર્ષે ગાગોદરની અંદર ચડાવવા બોલતો હતો. ધજાનું વિધાન કરીએ પછી ત્રણ અભિષેક અને સૂર્ય દર્શન ને ચંદ્ર દર્શનનું છે વિધાન, એ પણ આપણે સાહેબજીની નિશ્રામાં જ લઈ લ્યો ધજા.
ઉપર.